મોહરમ પર્વને લઈ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મુસ્લિમ બિરાદરોનો મોહરમ પર્વ આઠમી જુલાઈ સોમવારથી શરૂ થઈ ગયો છે, જે સતત દસ દિવસ સુધી ચાલે છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થાય છે. આ દિવસો દરમિયાન ઠેર ઠેર તાજિયાઓની સ્થાપના પણ કરવામાં આવે છે અને નવમા અને દસમા દિવસે તાજિયાઓના ભવ્ય જુલુસ નીકળે છે, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાય છે. છોટાઉદેપુર જિલ્લામાં મોહરમ શહાદતનો પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તથા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લાના વિવિધ પોલીસ મથકો ખાતે શાંતિ સમિતિની બેઠકોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત છોટાઉદેપુર પોલીસ મથક ખાતે આજ રોજ તારીખ તેરમી જુલાઈ બે હજાર ચોવીસને શનિવારે સાંજે પાંચ કલાકે છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ એસી પરમારની અધ્યક્ષતામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં શ્રદ્ધાભેર મોહરમ પર્વની ઉજવણી થાય તે માટે પોલીસ સ્ટેશન વિસ્તારના છોટાઉદેપુર અને તેજગઢ શાંતિ સમિતિના સભ્યો તેમજ વિવિધ મોહલ્લાના તાજિયા કમિટીના સભ્યો સાથે બેઠક યોજવામાં આવી હતી. છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ એસી પરમાર દ્વારા શાંતિ સમિતિની બેઠકમાં ઉપસ્થિત શાંતિ સમિતિના સભ્યો, વિવિધ મોહલ્લાના તાજિયા કમિટીના આયોજકો તેમજ હિન્દુ મુસ્લિમ અગ્રણીઓને આવકાર્યા હતા અને કોમી એકલાસ તથા ભાઈચારા સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં મોહરમ પર્વની ઉજવણી કરવા અપીલ કરાઈ હતી. શાંતિ સમિતિની બેઠકમાં ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ અગ્રણીઓએ છોટાઉદેપુર નગરમાં તમામ તહેવારો કોમી એકલાસભર્યા વાતાવરણમાં જ ઉજવાય છે અને મોહરમ પર્વ પણ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવાશે એની ખાતરી આપી હતી. શાંતિ સમિતિની મિટિંગમાં સુન્ની મુસ્લિમ વકફ કમિટીના પ્રમુખ સમી બાવા સાહેબ, મંત્રી યુનુસ ખાન પઠાણ, છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ નગરસેવકો વંદનભાઈ પંડ્યા, હાજી ફારૂકભાઈ ફોદા, નરેનભાઈ જયસ્વાલ, અશોકભાઈ રોહિત, તેજગઢ મુસ્લિમ જમાતના અગ્રણીઓ હાજી નિજામભાઈ શેખ, સિરાજભાઈ શેખ, છોટાઉદેપુરના સમાજ સેવકો પરવેજભાઈ મકરાણી, શોએબભાઈ દાલ, સુકાભાઈ, છોટાઉદેપુર શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ એસી પરમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આગામી તારીખ સત્તર તારીખના રોજ તાજિયા મોહરમનો તહેવાર આવતો હોય, છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર, ટાઉન વિસ્તારની અંદર તથા તેજગઢ ગામની અંદર તાજિયા મોહરમનો જુલુસ નીકળનાર હોય, જે અનુસંધાને આજરોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી. તહેવારની અંદર એવું છે કે સોળ તારીખેના રોજ રાત્રિના રોજ કતલની નાઇટ હોય છે. એ દિવસે રાત્રિના બાર વાગ્યા સુધી બંદોબસ્ત રાખવામાં આવે છે અને તે દિવસે તાજિયા રમતા હોય છે અને સત્તર તારીખના રોજ તાજિયાને ઠંડા કરવા માટે જુલુસ કાઢવામાં આવતું હોય છે. આ બંને દિવસો માટે અમારા તરફથી બહારથી પણ પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે અને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના મુજબ પૂરતો બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે અને શાંતિપૂર્ણ આપણો આ જે તહેવાર છે એ ઉજવાય એના માટે આજરોજ શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી અને તમામ આગેવાન, હિન્દુ આગેવાનો તથા મુસ્લિમ આગેવાનોએ બાંહેધરી આપેલ છે કે શાંતિપૂર્ણ માહોલમાં આ તહેવાર ઉજવવામાં આવે. આગેવાનોનું સ્વાગત કરું છું.